હેલો પાલનપુર, હું છું આરજે પ્રિયંકા અને આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે આ દિવસ ઉપર ચર્ચા કરવા માટે આપણી વચ્ચે છે ડૉક્ટર યોગેશ ડબગર સર. તો સર, સૌથી પહેલાં તો તમે અમારા લિસનર્સને તમારા વિશે થોડું ઇન્ટ્રોડક્શન આપશો?
હું doctor Yogesh Dabgar, R R Mehta College of Science and C L Parikh College of કોમર્સમાં principal તરીકે ફરજ બજાવું છું.
સર, આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, એ કઈ તારીખે ઉજવવામાં આવે છે?
વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે.
આ વિશ્વ પર્યાવરણ દિવસ કે જે સૌથી પ્રથમ વખત ક્યારે ઉજવવામાં આવ્યો હતો?
વિશ્વ પર્યાવરણ દિવસ ઓગણીસો ને બોતેરમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પહેલી વખતે સ્ટોકહોમ ખાતે પાંચથી સોળ જૂન ઓગણીસો બોતેર દરમિયાન પૃથ્વી પરિષદ યોજાઈ અને તેમાં વૈશ્વિક સ્તરે પ્રથમ વખત પર્યાવરણ જોખમાઈ રહ્યું છે એ વાત સ્વીકારવામાં આવી અને એ દિવસથી વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવાનું નક્કી થયું.
જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ જોઈએ તો ખાસ કરીને નિવસન તંત્રની જે અધોગતિને રોકવાનો છે અને વૈશ્વિક લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે એને પુનઃસ્થાપિત કરવાનો છે. આ ઉપરાંત ફક્ત સ્વસ્થ ઇકોસિસ્ટમ દ્વારા જ આપણે લોકોની આજીવિકા વધારી શકીએ છીએ અને પરિણામે આબોહવા પરિવર્તનનો સામનો કરી શકીએ છીએ અને જૈવ વિવિધતાના પતનને આપણે રોકી શકીશું. ઉપરાંત ઔદ્યોગિક ક્રાંતિને લીધે કુદરતી સંસાધનોને પણ ખાત્મો બોલાઈ રહ્યો છે અને આ બધો બાબતો જોતાં આપણે પર્યાવરણનું જતન કરવું જરૂરી છે, જે આનો મુખ્ય ઉદ્દેશ છે.
કે જે વિશ્વ પર્યાવરણ દિવસની થીમ અલગ અલગ રાખવામાં આવે છે દર વર્ષે, તો આ વર્ષે કઈ થીમ રાખવામાં આવી છે?
હા, પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવીએ આ થીમ હેઠળ ચાલુ વર્ષે એટલે કે આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે. વૈશ્વિક સ્તરે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી જોની વાત કરીએ તો કોરિયન પ્રજાસત્તાક જે આજે આ સમગ્ર વિશ્વનું એ સંચાલન એટલે કે કી પોઈન્ટ ઉપર છે અને આ કોરિયન પ્રજા જે છે એ વિશ્વ પર્યાવરણ દિવસનું ઉજવણીના મુખ્ય યજમાન છે કે જેનો મુખ્ય ઉદ્દેશ વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવાનો છે.
પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવીએ આ થીમ જ શા માટે પસંદ કરવામાં આવી છે?
બહુ સરસ સવાલ છે આપનો બેન. પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવીએ આ થીમ હેઠળ પ્લાસ્ટિક પ્રદૂષણના ઉકેલો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અને એ વાતને પણ યાદ અપાવશે કે પ્લાસ્ટિક પ્રદૂષણ પર લોકોના સામૂહિક પગલાંની જરૂર છે, ન કે માત્ર સરકાર જે પ્રયત્ન કરે એ નહીં, પણ લોકોના પણ સામૂહિક પગલાં એટલા જ જરૂરી છે.
આ થીમ પસંદ કરવાનું મુખ્ય કારણ શું છે?
આ થીમ પસંદ કરવાનું જો કારણની દિશામાં આપણે વિચારીએ તો બે હજાર પચીસમાં, એટલે ચાલુ વર્ષની જો વાત કરીએ આપણે, તો કે વિશ્વમાં પાંચસો ને સોળ મિલિયન ટન પ્લાસ્ટિકનો કચરો વપરાશ થવાની ધારણા છે અને બે હજાર સાઠ સુધીમાં તો વાર્ષિક વૈશ્વિક પ્લાસ્ટિક વપરાશ એક પોઈન્ટ બે અબજ ટનથી પણ વધુ થવાની સંભાવના અથવા આગાહી કરવામાં આવેલી છે એવી. અને આપણે જાણીએ છીએ પણ કે પ્લાસ્ટિક પ્રદૂષણ તો બધે જ હાજર છે. મારિયાના સ્ટ્રેન્થ એટલે કે સૌથી ઊંડા સમુદ્ર બિંદુની વાત કરીએ અને ત્યાંથી માઉન્ટ એવરેસ્ટ એટલે કે સૌથી ઊંચો પર્વત શિખરની જો વાત કરીએ તો અંદાજે એક પોઈન્ટ અગિયાર મિલિયન ટન પ્લાસ્ટિક દર વર્ષે જળચર ઇકોસિસ્ટમમાં નાખવામાં આવે છે અને વાર્ષિક એક પોઈન્ટ ત્રણ કરોડ ટન પ્લાસ્ટિક માટીમાં એકઠું થાય. ઓગણીસો ને પચાસથી અત્યાર સુધી આઠ પોઈન્ટ ત્રણ અબજ મેટ્રિક ટન પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થયો છે. મારે એક મહત્ત્વની વાત અત્યારે કરવી છે કે દુનિયામાં દર મિનિટે વીસ લાખ સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનું વિતરણ થાય છે, જે આપણે માર્કેટમાંથી પેલા દુકાનદારના ત્યાંથી લઈ આવીએ છીએ. એવી કેટલી? તો કે દુનિયામાં દર મિનિટે વીસ લાખ સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનું વિતરણ થાય છે અને દર મિનિટે દસ લાખ પ્લાસ્ટિકની બોટલો ખરીદવામાં આવે છે, જે પૈકી માત્ર અડધાથી વધુનું રિસાયકલ થાય છે. ચાલીસ ટકા પ્લાસ્ટિક એવું છે કે જે પ્લાસ્ટિકનું ઉત્પાદન માત્ર પેકેજિંગ માટે થાય છે, કે જેનો ઉપયોગ માત્ર એક જ વખત થઈ શકે છે. એટલે જે કહી શકાય ને કે પ્લાસ્ટિકનું મોટે પાયે ડમ્પિંગ થઈ રહ્યું છે આ ઇકોસિસ્ટમ ઉપર, આ પૃથ્વી ઉપર.
વૈશ્વિક સ્તરે એવી કોઈ સંસ્થા ખરી કે જે આની ઉપર કાર્યરત હોય?
હા, ચોક્કસપણે સંયુક્ત રાષ્ટ્રસંઘ જે છે કે જે વૈશ્વિક સ્તરે આ દિશામાં કાર્યરત છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા સમગ્ર વિશ્વના દેશો વચ્ચે પેરિસ કરાર થયો હોવા છતાંય પ્લાસ્ટિક પ્રદૂષણની ભયાનકતા જોતાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવા અને પ્લાસ્ટિકનું ઉત્પાદન ઘટાડવા એક વૈશ્વિક સંધિ દ્વારા અને આ પૃથ્વીનું રક્ષણ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.
આપણે પ્લાસ્ટિકની વાત કરીએ તો પ્લાસ્ટિકના પ્રદૂષણથી કઈ સમસ્યાઓ થઈ શકે છે?
આમ તો પ્લાસ્ટિક પ્રદૂષણ એક એવી સમસ્યા છે કે જેને આપણે કંઈક અંશે એને ઠીક પણ કરી શકીએ છીએ. કેમ કે પ્લાસ્ટિક નિર્વાતના ફાયદાઓ તો ઘણા છે જે આપણે જાણીએ છીએ, ઉર્જા બચતથી લઈને ભૌતિક સંરક્ષણ સુધીના. છતાંય પ્લાસ્ટિકનું પ્રદૂષણ વધતું સંકટ માનવ સુખાકારીને જોખમમાં મૂકે છે.
દાયકાઓથી પ્લાસ્ટિક પ્રદૂષણ વિશ્વના દરેકે દરેક ખૂણામાં ઘૂસી ગયું છે. આપણે જે વસ્તુ ખાઈએ છીએ, આપણે જે પાણી પીએ છીએ, આપણે જે હવા શ્વાસમાં લઈએ છીએ, એ બધું જ પ્લાસ્ટિકથી દૂષિત છે. માઇક્રોપ્લાસ્ટિક હવે તો આપણા શરીરમાં પણ જોવા મળે છે અને આવા માઇક્રોપ્લાસ્ટિક આવા પ્લાસ્ટિક માઇક્રોપ્લાસ્ટિક અને નેનોપ્લાસ્ટિકમાં વિભાજિત કરી શકાય કે જે ખોરાકની સાંકળમાં પ્રવેશી શકે છે અને જો ખોરાકની સાંકળમાં પ્રવેશે તો માનવના સ્વાસ્થ્ય ઉપર એની પ્રતિકૂળ અસર થાય. કેવી રીતે થઈ શકે? તો કે માનવની ધમનીઓ, જે આપણે એને નળીઓ જે કહીએ છીએ, ફેફસામાં, મગજમાં અને ઇવન માતાના ધાવણમાં પણ માઇક્રોપ્લાસ્ટિક મળી આવેલા છે અને આ પ્લાસ્ટિક સ્વાસ્થ્ય ઉપર ઘણી ગંભીર અસરો કરે છે. આ પ્લાસ્ટિકના કણો નદીઓ, તળાવો અને મહાસાગરો જેવા પાણીના સ્ત્રોતને પણ એ દૂષિત કરે છે અને એ એ સ્ત્રોતને પ્રદૂષિત કરે છે. ઉપરાંત કેન્સર અને પ્રજનન સમસ્યાઓથી લઈને શ્વસન રોગો અને ન્યુરોલોજીકલ સમસ્યાઓ પણ આ પ્લાસ્ટિક પ્રદૂષણના લીધે થાય છે.
હવે પ્લાસ્ટિક જે છે, અત્યારે રિસાયકલિંગનો આપણે દોર ચાલુ છે, તો પ્લાસ્ટિકને રિસાયકલિંગ કરીને ઉપયોગમાં લઈ શકાય છે?
હા, પ્લાસ્ટિકને રિસાયકલિંગ કરીને ઉપયોગમાં લઈ શકાય, પણ માત્ર રિસાયકલિંગ પૂરતું નથી. એક એવું અનુમાન છે કે આજે ફક્ત એકવીસ ટકા પ્લાસ્ટિક આર્થિક રીતે રિસાયકલ કરી શકાય છે. જે ઉત્પાદન થાય છે ને એનું માત્ર એકવીસ ટકા પ્લાસ્ટિક જ આર્થિક રીતે રિસાયકલિંગ કરી શકાય છે. મતલબ એ કરી શકાય કે રિસાયકલ કરેલી સામગ્રીનું મૂલ્ય એના સંગ્રહમાં, એના વર્ગીકરણ અને પ્રક્રિયાના ખર્ચને આવરી લેવા માટે પૂરતું ઊંચું છે. તો કે વૈશ્વિક સ્તરે ઉત્પાદિત તમામ પ્લાસ્ટિકમાંથી જો ઓવરઓલ જોવા જઈએ ને તો માત્ર નવ ટકા પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કરવામાં આવી રહ્યું છે, જે ઘણું ઓછું કહી શકાય ઉત્પાદનના પ્રમાણમાં.
પ્લાસ્ટિક જે છે એ પ્લાસ્ટિકના કચરાના પ્રદૂષણને જો આપણે ઘટાડવું હોય તો કેવી રીતે ઘટાડી શકાય?
ચોક્કસપણે આપનો આ પ્રશ્ન ખૂબ સુંદર છે. પ્લાસ્ટિકના પ્રદૂષણને ઘટાડવા માટે આપણે એક સામાન્ય પ્રજાજન તરીકે શું કરી શકીએ? તો જે શોપિંગ બાસ્કેટ આવે છે, શોપિંગ બાસ્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓ લેવાનું આપણે ટાળવું જોઈએ. પ્લાસ્ટિકના કચરાને કારણે જે ડિસ્પોઝેબલ બેગ જે છે એનો ઉપયોગ આપણે ઘટાડવો જોઈએ. તમારો પ્લાસ્ટિકનો કચરો જે છે એ તમારે ચોક્કસ એટલે કે નક્કી કરેલા પ્લાસ્ટિક રિસાયકલ ડબ્બામાં જ મૂકવો જોઈએ, તો એનો ફરીથી ઉપયોગ કરી શકાય, રિસાયકલના સેન્સમાં કહીએ તો. ઉપરાંત ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકના કપ છે, ડિસ્પોઝેબલ પ્લેટો છે અને આવી પ્લાસ્ટિકની જે કટલરી છે એનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ. મોટે ભાગે ડિસ્પોઝેબલ કપ છે, પ્લેટો છે, પ્લાસ્ટિકના કપ છે, પ્લાસ્ટિક કોટેડ પેપર કપ છે, ફીણ કપ છે, પ્લેટો છે, કટલરી વસ્તુઓના કારણે જ પ્લાસ્ટિક પ્રદૂષણ તો વધારે થાય છે. અને આ બધું ને એક બાજુએ મૂકીને એને બંધ કરીને એને બદલે કાચના કપ અથવા કાગળના કપ અથવા જેને કહી શકાય કે બિન નિકાલજોગ જેવા હોય એવી ડીશ કે કટલરીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને હું તો એમ પણ કહું છું કે એના ઉપયોગ કરવાને બદલે બાયોપ્લાસ્ટિકના જે ઉત્પાદનો હોય એનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. આ બાયોપ્લાસ્ટિકના ઉત્પાદનો કયા છે આપણા? તો મકાઈ અને શાકભાજી જેવા છોડના સ્ત્રોતમાંથી બનેલા બાયો જે પ્લાસ્ટિક છે એમાંથી થતા ઉત્પાદનનો ઉપયોગ આપણે કરવાનું પસંદ કરવું જોઈએ. જ્યારે પણ આપણે નળનું પાણી તો આપણે ઘરે પીતા જ હોઈએ છીએ, તો આપણે બાટલીનું પાણી ખરીદવાને બદલે નળનું પાણી અથવા તો ફિલ્ટર કરેલા નળનું પાણી પીવું જોઈએ. પ્લાસ્ટિકની બોટલોનો ઉપયોગ શક્ય એટલો ટાળવો જોઈએ, કારણ કે પ્લાસ્ટિકની બોટલો પ્લાસ્ટિકનો કચરો કરે છે, એટલે એ બોટલનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ અને કાચની બોટલનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી એનો આપણે ફરીથી ઉપયોગ કરી શકીએ છીએ. ખાસ કરીને ડિસ્પોઝેબલ જે શોપિંગ બેગ છે એનો પણ ઉપયોગ તમે ટાળો. શોપિંગ બેગ અથવા તો કાગળની બેગનો તમે ઉપયોગ કરો, જે ઘરેથી લઈ જઈ શકાય એવી બેગનો પણ ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત એને કહી શકાય કે ફરીથી વાપરી શકાય એવી તમામ બોટલનો ઉપયોગ કરવો જોઈએ. ચાહે આપણે દૂધ માટે જરૂર હોય કે પાણી હોય, પણ એવી જ બોટલનો ઉપયોગ કરવો જોઈએ જે ફરીથી ઉપયોગમાં લઈ શકાતી હોય.
હવે આજનું યુથ એ ફાસ્ટ ફૂડ ખાવાનું વધારે પસંદ કરે છે, તો ફાસ્ટ ફૂડ વિશે લોકોને તમે શું કહેશો?
આપણે બધા જાણીએ છીએ કે ફાસ્ટ ફૂડ આમ તો એ હેલ્થ માટે તો નુકસાનકારક છે, છતાં પણ આપણા જીભનો ટેસ્ટ તો જતો નથી. એટલે હું આ તબક્કે એવું કહીશ કે ફાસ્ટ ફૂડ તો એક તો ઘરે લાવવાનું ટાળો તમે. જો ફાસ્ટ ફૂડ ખાવું જ હોય તો માર્કેટમાં દુકાને જઈને ખાવું જોઈએ, અથવા તો ફાસ્ટ ફૂડ જ્યારે ઘરે લાવવાનું થાય ત્યારે પોતાનું વાસણ લઈ ફાસ્ટ ફૂડ લેવા માટે જાઓ. જ્યારે તમે ફાસ્ટ ફૂડ ખરીદો છો ત્યારે મોટાભાગની restaurant disposable cup, disposable straw અને ડિસ્પોઝેબલ બોટલનો ઉપયોગ કરે છે, કે જેથી ત્યાં પ્લાસ્ટિક સિવાયના કેપ્સ, સ્ટ્રો અથવા બોટલ મેળવી શકો એવી જ રેસ્ટોરન્ટ હોય એમાં તમે ખાવાનું પસંદ કરો. એ જ રીતે તમારે જો ઘરે જ લાવવાનું થાય ફાસ્ટફૂડ તો મોટા ફૂડ પેકેજો ખરીદો. ઘણા નાના ફૂડ પેકેજોના બદલે એક મોટું ફૂડ પેકેજ ખરીદો કે આ પેકેજ પ્લાસ્ટિકની જે સામગ્રી છે એનો શું કરશે તો જથ્થો છે એ જથ્થો ઘટાડશે. ઘણી વખતે આપણે આપણા જરૂરિયાત કરતાં પણ વધારે આપણે ખરીદતા હોઈએ છીએ, તો આવું બિનજરૂરી ઉત્પાદન જે છે એ ખરીદવાનું તમે ટાળો. અને એના કારણે શું થશે તો કે આપણે જે ઉત્પાદનો જે ખરીદ્યા હોય છે, જો જરૂરિયાત ન હોય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ. એટલે જો ઉત્પાદન બિનજરૂરી જે ઉત્પાદનો આપણે ઘરે લાવતા હોઈએ એની જગ્યાની પર એક મર્યાદા રાખવી જોઈએ. સાથે સાથે હું એ પણ કહીશ કે આપણે જે આપણા ઘરે જે જે સાબુ વાપરતા હોઈએ છીએ, જે શેમ્પૂ જે છે એ મોટે ભાગે આવા નક્કર સાબુ કે શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ બોટલવાળા, કારણ કે પ્રવાહી સાબુ કે શેમ્પૂ એ શું કરે છે તો કે પ્લાસ્ટિકના કન્ટેનરમાં આવે છે, એટલે એક ઇનડાયરેક્ટલી કહી શકાય કે પ્લાસ્ટિકનો એ વાતાવરણમાં વધારો કરે છે.
હવે આજકાલના લોકોમાં ફેબ્રિક કપડાનો ટ્રેન્ડ વધી ગયો છે, તો લોકો જે ફેબ્રિકના કપડાં પહેરે છે એના વિશે શું કહેશો?
હું એમ કહીશ કે કુદરતી ફેબ્રિકના કપડાં પહેરવા જોઈએ. સિન્થેટિક કપડાં જે છે એ માઇક્રોપ્લાસ્ટિકને પર્યાવરણમાં બહાર ઠાલવે છે.
એટલે ખાસ કરીને હું કહી શકાય કે કુદરતી જે ફાઇબર જે છે, સુતરાઉ કાપડ આપણે કહીશું, જે ખાદીના વસ્ત્રો આપણે કહીશું, બરાબર, એવા તમે ખરીદો. અને પ્લાસ્ટિકના જે રેસાના જે કપડાં છે એ શું કરશે તો એ જ્યારે ધોવામાં પણ આવતા હોય ત્યારે પણ આ કપડાં ધોવા માટેના માઇક્રોપ્લાસ્ટિક જે છે એ રેસાથી પાણીને પ્રદૂષિત કરતા હોય છે. એટલે મોટેભાગે સુતરાઉ કાપડ ખરીદવાનું અને પહેરવાનું હું પસંદ કરું છું અને એવું હું મારી બધાને એક વિનંતી છે.
આપણા જે રાજકીય ઉમેદવારો છે, નેતા બનવાના છે ભવિષ્યમાં, એમને શું કહેવા માંગશો?
હું એને એ કહેવા માગીશ કે અત્યારે હાલ સરકારે પણ હમણાં જે બે હજાર પચીસમાં આ જે કંઈ પ્લાસ્ટિકને પ્રદૂષણના સંદર્ભમાં કાયદો જે ઘડેલો છે અને એ કાયદામાં થોડા સુધારા વધારા સાથે નવો કાયદો જાન્યુઆરી બે હજાર પચીસમાં જે અમલમાં આવ્યો છે, તો એ કાયદાને ધ્યાનમાં રાખીને પ્લાસ્ટિકના કપ છે, કટલરીના ઉત્પાદન છે અને એનું જે વેચાણ જે છે એના ઉપર જે ઉમેદવાર પ્રતિબંધ મૂકવાની બાબતને સમર્થન કરતા હોય એવા ઉમેદવારને તમે પસંદ કરો. આ ઉપરાંત પર્યાવરણ બચાવવા એવા જ ઉમેદવારને તમે મત આપો કે જે ઉમેદવાર પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડાના કાયદાને ટેકો આપે અને એની આપણને ખાતરી હોય એવા જ ઉમેદવારને મત આપવો જોઈએ, એવું મારું માનવું છે.
ભારતમાં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ માટે કોઈ નિયમો છે ખરી?
હા, નિયમો છે, એના કાયદા પણ છે. જેની વાત કરીએ તો ભારતના પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ નિયમોમાં સૌથી અને જો તાજેતરનું અપડેટની વાત કરીએ આપણે તો પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ નિયમો બે હજાર પચીસ અમલમાં છે કે જે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમલમાં આવ્યા. અને આ નિયમો ટ્રેસેબિલિટી વધારવા અને પ્લાસ્ટિક પેકેજિંગમાં ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહન આપવા ઉપરની બાબતને ધ્યાન કેન્દ્રિત કરે છે, કે જેમાં ક્યુઆર કોડ આવશ્યકતાઓ અને પાલન ન કરવા બદલ દંડનો એમાં સમાવેશ થાય છે. અને આ નિયમ હેઠળ જેને કહેવાય ને કે એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટી, એટલે કે જે ઉત્પાદકો છે અને વેચાણકારો છે એને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. એટલે આ નિયમો અમલમાં તો છે જ, એટલે નિયમો તો બન્યા જ છે, બરાબર, પણ માત્ર પ્રશ્ન ક્યાં છે, એનો અમલવારીનો પ્રશ્ન છે.
તો સાહેબે આપણને ખૂબ જ સરસ માહિતી આપી. સર, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા દિવસે નવી જાણકારી સાથે નવા વ્યક્તિત્વ પાસેથી. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાંભળતા રહો Radio Palanpur ninety point four F M.